હવામાન વિભાગ દ્વારા રાજકોટ શહેર માટે ખાસ ઠંડીનો યલો એલર્ટ જાહેર કર્યું છે. સતત 2 દિવસથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહીને પગલે નલિયામાં 2 દિવસ અને રાજકોટમાં છેલ્લા 2 દિવસથી કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. ત્યારે હજુ પણ આગામી 24 કલાક માટે રાજકોટ શહેર માટે હવામાન વિભાગ દ્વારા ભારે ઠંડીની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર છેલ્લા 24 કલાક દરમિયાન રાજકોટમાં સામાન્ય કરતા 4.8 ડિગ્રી સેલ્સિયસ ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું અને ગત રાત્રે રાજકોટનું લઘુત્તમ તાપમાન 9.1 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે પણ રાજકોટ શહેરનું લઘુત્તમ તાપમાન 9થી 10 ડિગ્રી સેલ્સિયસની આસપાસ જવાની શક્યતાઓ છે. 5થી 10 કિમી પ્રતિ કલાકની ઝડપે ઠંડા પવનો ફૂંકાવાને કારણે ઠંડી વધી શકે છે, એટલે કોલ્ડ વેવથી બચવા માટે સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ગાઈડલાઇનનું પાલન કરવું આવશ્યક છે. દર વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે. આ ફ્લાવર શો જોવા લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ત્યારે ગત વર્ષે 5 લાખથી વધુ લોકોએ ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. જો કે આવનાર ફ્લાવર શોમાં એએમસી દ્વારા એન્ટ્રી ફી ટિકિટમાં વધારો કરવામાં આવ્યો છે. એએમસી દ્વારા ફી બમણી કરી દેવામાં આવી છે, જેમાં શનિ રવિ રૂપિયા 100 ફી ટિકિટ, સોમથી શુક્ર રૂપિયા 70 ટિકિટ ફી લેવામાં આવનાર છે. જો કે એએમસી સંચાલિત બાળકો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે, જ્યારે અન્ય સ્કૂલના બાળકો માટે 10 રૂપિયાની ટિકિટ રાખવામાં આવેલ છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે ફ્લાવર શો જોવા માટેની શનિ રવિ રૂપિયા 75 અને સોમથી શુક્ર 50 રૂપિયાની ટિકિટ હતી તથા આવનાર શોમાં સવારે 8થી 9 કલાક સ્પેશિયલ લોકો માટે રૂપિયા 500ની ટિકિટથી ખાસ લેનમાં શોને નિહાળી શકાશે, જોઈ શકશે. અમદાવાદમાં કોલ્ડ પ્લે કોન્સર્ટને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં અમદાવાદમાં કોલ્ડ પ્લે કોન્સર્ટની ટિકિટ બ્લેકમાં વેચનારા સામે તપાસ કરાઈ રહી છે. વિગતો મુજબ IT વિભાગ દ્વારા બ્લેકમાં ટિકિટ વેચનારા સામે તપાસ શરૂ કરી છે. મહત્વનું છે કે ઓનલાઈન વેચાયેલી ટિકિટ ઊંચા ભાવે ફરી વેચાતી હોવાની ફરિયાદો મળી હતી. નોંધનીય છે કે 16 નવેમ્બરથી ઓનલાઈન ટિકિટનું વેચાણ શરૂ થયું હતું. જો કે શોની તમામ ટિકિટો મિનિટોમાં જ વેચાઈ ગઈ હતી. આગામી 25 અને 26 જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આ કોલ્ડ પ્લે કોન્સર્ટ યોજાનાર છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલ દર્દીઓના મોત મામલે પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કોર્ટમાં સોગંદનામું કરવામાં આવ્યું છે, જેમાં કાર્તિક પટેલને જામીન નહીં આપવા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોગંદનામું કરવામાં આવ્યું છે. તેમજ કાર્તિક પટેલ દ્વારા હોસ્પિટલ ખોટ કરતી હોવાનું દર્શાવી સમગ્ર કૌભાંડ આચર્યું છે. તેમજ કાર્તિક પટેલ જ ફ્રી કેમ્પ કરવા માટે દબાણ કરતો હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. તેમજ વધુમાં વધુ દર્દીઓને હોસ્પિટલમાં લાવવા આદેશ કરતો હતો. હોસ્પિટલને વધુમાં વધુ આવક થાય તે માટે દર્દીઓને શોધતા હતા. હોસ્પિટલમાં દર્દીઓને લાવવા ટાસ્ક કાર્તિક પટેલ જ આપતો હતો. હોસ્પિટલ દ્વારા સરકારની યોજનાની 16.14 કરોડની રકમ મેળવાઈ છે. તેમજ વિદેશ ગયેલા કાર્તિક પટેલ વિરુદ્ધ લુક આઉટ સર્ક્યુલર જારી કરાયું છે.
ગુજકેટની પરીક્ષા માટે 17 ડિસેમ્બરથી ફોર્મ ભરી શકાશે. બોર્ડની વેબસાઇટ પર ફોર્મ ભરી શકાશે. 31 ડિસેમ્બર ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ નિર્ધારિત કરાઈ છે. પ્રાથમિક પરીક્ષામાં મુખ્ય બે પ્રશ્નપત્રો હેતુલક્ષી હોય છે, જે ઓએમઆર પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવે છે. પ્રાથમિક પરીક્ષામાં બે પ્રશ્નપત્ર હોય છે, જે 200 માર્કના હોય છે, જેનો સમયગાળો 3 કલાક હોય છે. પ્રાથમિક પરીક્ષા ઉત્તીર્ણ થયા બાદ જ આપ મુખ્ય પરીક્ષા માટે ક્વોલિફાય થઈ શકશો.